છોટાઉદેપુરમાં લોકોએ આર્મીને વધાવી લીધી. ભારતીય વાયુસેનાએ ઓપરેશન સિંદૂર હેઠળ શાનદાર એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાન અને પીઓકેમાં આવેલા નવ આતંકવાદી ઠેકાણાઓને સફળતાપૂર્વક નષ્ટ કર્યા છે. આ સફળતાથી દેશભરમાં ખુશીનો માહોલ છવાયો છે. છોટાઉદેપુરમાં લોકો ઉજવણી સાથે સેનાને સલામ કરી રહ્યા છે. ભારતીય સેનાની આ બહાદુરીએ વિશ્વને બતાવ્યું કે ભારત શાંતિની પ્રેમી છે, પરંતુ દુશ્મનોને જવાબ આપવાની પૂરી તાકાત રાખે છે.
હું ભારતીય વાયુસેનાનો માજી સૈનિક છું. મેં પંદર વર્ષ ભારતીય વાયુસેનામાં સિનિયર નોન કમિશન ઓફિસરની નોકરી કરીને રિટાયર થયો છે પંચોતેરની અંદર. મેં એના પહેલાં ત્રણ લડાઈઓ જોઈ છે, પણ આ લડાઈ જે છે ને, આપણા માટે એક અનોખા પ્રકારની લડાઈ છે. પહેલાં ડાયરેક્ટ આપણે લડતા હતા સીધા સીધા, પણ આ પ્રોક્સી વોર એટલે સીધા આપણી સામે પાછળથી આવીને લડાઈ કરતા હતા. હવે આપણે એમને પાઠ ભણાવીશું અને ભૂલી જશે પ્રોક્સી વોર કરવાનું. આપણા ઘણા બધા નિર્દોષ નાગરિકો, નિર્દોષ સૈનિકો, એમના બાળ બાળકો શહીદ થયા છે. એમનો બદલો લેવાનો અમુક ખાસ સમય છે આપણો, બસ.
આજે ઇન્ડિયન આર્મી દ્વારા જે સિંદૂર ઓપરેશન હાથ ધરવામાં આવ્યું તેનાથી આખા દેશમાં બહુ ખુશીની લાગણી છે. તે જેઓ પાકિસ્તાનમાં એમના ઘરમાં જઈને સ્ટ્રાઇક કરી તે બદલ ભારત દેશની જનતા ખૂબ ખુશ છે.
ગત રાત મોડી રાત્રે જે સિંદૂર ઓપરેશન જે આર્મી ડિફેન્સ દ્વારા જે કરવામાં આવ્યું, તેના કારણે ભારત સમગ્ર ભારતમાં ખૂબ સારો માહોલ છે અને લોકો આનંદની લાગણી અનુભવી રહ્યા છે. જાણે કે દિવાળીનો માહોલ હોય એવી રીતે તને વધાવી રહ્યા છે. આવનાર સમયમાં પણ હજી જડબાતોડ જવાબ આપશે એવી આશા સાથે લોકો એને વધાવી રહ્યા છે.